વલસાડ મોટા બજારના શ્રીજી ટાવર અને મહાલક્ષ્મી ટાવર મળી કુલ તેત્રીસ દુકાન, ચાર લિફ્ટ, બે બેંકને સીલ કરતા ફફડાટ. વલસાડ શહેરના મોટા બજારમાં આવેલી શ્રીજી ટાવરમાં ફાયર સેફટી ન હોવાથી આજરોજ વલસાડ નગરપાલિકાના ફાયર વિભાગની ટીમે અઢાર દુકાન અને બે બેંક અને બે લિફ્ટ તેમજ તિથલ રોડ પર આવેલ મહાલક્ષ્મીમાં પંદર દુકાનો, બે લિફ્ટ મળી કુલ તેત્રીસ દુકાનો અને ચાર લિફ્ટ અને બે બેંકને સીલ મારતા એપાર્ટમેન્ટના રહીશો, દુકાનદારો, બેંકના કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. નગરપાલિકાના કર્મચારીઓ બેંકના કર્મચારીઓને બહાર કાઢી બેંકને સીલ માર્યું હતું. એક મહિનો અગાઉ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનામાં અઠ્ઠાવીસ નિર્દોષ લોકોની મોતની ઘટના બની હતી, જે ઘટનાને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં આવેલી તમામ ગેમ ઝોન, શાળા, college, bank, hotel, hospital, tuition class, mall, cinema, apartment, high-rise building સહિત અન્ય મિલકતોમાં ફાયર સેફટી અંગેની તપાસ કરવાના આદેશ અપાયા હતા. જે બાદ નગરપાલિકા દ્વારા શહેરની મિલકતોમાં, જેમાં ખાસ કરીને high-rise building, apartment, hotel, hospital, લગ્નના હોલ સહિત અન્યમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે પાલિકાની એનઓસી નહીં ધરાવતા સંચાલકોને નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારી અને મિલકતને સીલ કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા ફાયર એનઓસી, કેબીયુ એનઓસી ન હોય તેવી મિલકતદારોએ નગરપાલિકા ફાયર વિભાગમાંથી એનઓસી લેવા માટે વારંવાર સૂચનાઓ આપવામાં આવી હતી. તેમ છતાં વલસાડ શહેરમાં આજે પણ કેટલાક મિલકતદારો પાસે ફાયર સેફટીનો એનઓસી, કેબીયુ એનઓસી નથી. ત્યાં આજ રોજ વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ વલસાડ શહેરના મોટા બજાર ગણપતિ મંદિર સામે આવેલી શ્રીજી ટાવર અને એપાર્ટમેન્ટમાં ચકાસણી કરતા પંજાબ નેશનલ બેંક અને ફેડરલ બેંક તેમજ અન્ય ઉપર નીચે આવેલી અઢાર દુકાન અને બે લિફ્ટને સીલ મારવામાં આવી હતી. ત્યારે જ્યારે વલસાડ શહેરના તિથલ રોડ પર આવેલ મહાલક્ષ્મી ટાવરમાં આવેલી પંદર દુકાનો અને બે લિફ્ટ અને સીલ મારવામાં આવતા એપાર્ટમેન્ટના રહીશો, બેંકના કર્મચારીઓ, દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
ભાઈ, અમે અમારા હોલનું કરાવ્યું તો અમે તો અહીં રહી છીએ.
એ આજે અ, જે- જો કે આ ફાયર સેફ્ટીવાળા અત્યારે આવી અને અહીંયા સીલ મારી ગયા છે. અને બીજું તો ઠીક છે, અત્યારે જે એમણે બેંક બંધ કરાવી છે, હવે અમારો અમારા કસ્ટમર છે, એમને જવું હોય તો ક્યાં જવું? એમાં કે કંઈ ક્વેરી હોય, અત્યારે મેઇન વસ્તુ અત્યારે જરૂરિયાત બેંક છે. હવે બેંક જ એમણે બંધ કરાવી દીધી તો હવે અમારા કસ્ટમર ક્યાં જાય? અને આ તકલીફ અમને પડી છે. બીજું કે હવે આની હિસાબે અમારી બેંક પડી એટલે અમારે અત્યારે વાપી જવું પડશે અહીંયાથી. આટલો બધી અમારે તકલીફ કરવી પડે, કેટલા દિવસ બંધ રહેશે, શું રહેશે, કાંઈ ખબર નથી. તો હવે આ તો હુડી વચ્ચે હોપારી એવું થઈ જાય કે આ લોકો એમ કહે છે કે ફાયર સેફ્ટી વાળાનો વાંક છે, ફાયર સેફ્ટી વાળા એમ કહે છે કે તમારો જે માલિક છે એનો વાંક છે. તો અમે ક્યાં જઈએ? અમે તો બેંક લઈને બેઠા છીએ ને, કાંઈ નાની મોટી દુકાન નથી. બેંક લઈને બેઠા છીએ તો અમે ક્યાં જઈએ ને અમારા કસ્ટમર ક્યાં જાય?
આજરોજ આપણે ઉપરના અમારા ઉચ્ચ અધિકારી દ્વારા અમને જે કામ સોંપણી કરવામાં આવેલી હતી, આ શ્રીજી ટાવરમાં આગળ ત્રણ નોટિસ આપેલી છતાં એ લોકોએ કંઈ કાર્યવાહી કરેલ નથી. તો અમારા ઉચ્ચ અધિકારી શ્રી રિજિયન ફાયર ઓફિસર અને ચીફ ઓફિસર વલસાડ નગરપાલિકા દ્વારા અમને જે હુકમ કરવામાં આવેલો, તો આજરોજ અમે આ અઢાર દુકાનો સીલ કરેલી છે. ફાયર એનઓસી નથી આ લોકો જોડે, ફાયરની કોઈ સિસ્ટમ લગાવેલી નથી, એટલા માટે નોટિસ અમે આપેલી છે અગાઉ પણ.
કેટલી દુકાનોને સીલ કરવામાં આવી?
ટોટલ અઢાર અઢાર દુકાનોનું સીલ કરવામાં આવેલી છે. આમાં બે બેંક અને બીજી દુકાનોનું સીલ કરવામાં આવેલું છે.
અને આમાં કોઈ ઘ- ઘરો કે એવું કંઈ ખરું?
અંદર લિફ્ટને પણ સીલ કરવામાં આવશે, હજી કાર્યવાહી ચાલુ છે આગળ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.